આમ જો આ રીતના ભાઈ રોટલા અમે ઘડીએ ઘડીએ ગોળ ગોળ જ થાય, એમાં કાંઈ ઘટે નહીં પછી. હા, તાવડી ગરમ થાવ. તો આ જો આજનો વીડિયો કંઈક અલગ છે, કેમ કે આજે અમે બે જણા છે, છ જણામાંથી બે રહ્યા, બાકી બીજા બધી વયા ગયા ઘરે.
બે રહ્યા.
અને અમે બે રોટલીના કારીગર છે, પણ અમારો વારો આજે આવ્યો શાક બનાવવાનો.
साला ये दुख का खत्म नहीं होता बे।
જોઈએ કેવું બને.
અમારા હા અમારા જે શાક બનાવવાના કારીગર એક રહ્યા હતા એ પણ આજ વયા ગયા. હવે અમે બે રહ્યા, જોઈએ કેવું શાક થાય. અને વટાણા ને બટેટાનું પ્લાનિંગ છે. અમે યુટ્યુબ ઉપર વીડિયો બનાવીને યુટ્યુબ ઉપરથી જોઈ લીધી રેસીપી. હવે એ લોકો કેવું બનાવતા ને અમે કેવું બનાવીએ જોઈએ. હવે દગો ના દે તો સારું, હવે જોઈએ.
રેસીપી દગો ન દે તો સારું.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
હા જો આટલી બધી અમે વાસણ બગાડ્યા એક ખાલી શાક બનાવવામાં. આ તેલ ગરમ થાય, આ વટાણા બફાઈ ગયા, આ બટેટા બફાઈ ગયા, આ ચટણી થઈ ગઈ, આ વઘાર માટે. હવે જોઈએ વઘાર કેવો થાય.
મારા અજયભાઈ બનાવે છે.
આ અમારો વઘાર.
ओ भाई ये क्या है?
ક્યાંથી અજયભાઈ આ બધું શીખ્યા? આ બધી આવડત આવડત તમારે ક્યાંથી આવી, થોડુંક જણાવશો?
આ બધું આ તો ભણતા ભણતા શીખી ગયા. હવે જોઈએ કેવું થાય છે અમારાથી. અર્જુનભાઈને તો ના પૂગે, પણ અર્જુનભાઈને કે કંઈ અમારા હાથનો સ્વાદ લેજો.
બરાબર છે. અમને વાહ વાહ સાંભળવાનો મોકો મળે.
હા,
આજે શાક ખાશું અજયભાઈના હાથનું, બરાબર? આગળ જતા અમે રિવ્યુ પર બતાવશું તમને કેવું બન્યું.
કેવું બન્યું.
અને અમને સારું બનશે તો અમે, કારણ કે શંકા વગર સારું જ બનશે જો કે, કારણ કે આ મહાનુભાવ બનાવે છે અજયભાઈ,
क्या बोला तूने?
મહાનુભાવ બનાવે છે અજયભાઈ, એટલે આમાં કંઈ કહેવા પડતું આવતું જ નથી. આગળ જતા અમે તમને રિવ્યુ આપશું.
તો આ જો આપણે શાક બનાવી નાખ્યું હે. હમ આવી રહ્યું આપણું શાક, જોઈ લો
Good good, ten to ten, ten to ten.
છે ને જબરું. હવે સ્વાદમાં જોઈએ કેવું કોઈ. શાક થઈ ગયું ને હવે રોટલાનો વારો છે.
હમ રોટલા રોટલા ભાઈ, આપણે કાઠિયાવાડી એરિયા યાર રોટલા જ બનાવવાના હોય ને.
આ રોટલી રોટલી બનાવી, રોટલા હા રોટલા રોટલા. આ મારો ઘઉંનો લોટ, મારી બાજરાનો લોટ. તો કાલે અમે રોટલા બનાવ્યા હતા રાતે, અને આજે પણ રોટલા બનાવીએ.
અત્યારે પણ રોટલા જ બનાવશું.
કાલે મેં બનાવ્યા હતા, આજે આ ભાઈ બનાવે.
જો તમે કારીગરી
હવે જુઓ તમે અમે કેટલું કેટલું અહીંયા બનાવી નાખીએ.
કરીએ. જો આ વાંઢાની વેદના તમે સાંભળો, વાંઢાની વેદના.
હેલું નથી ભાઈ બારે રહેવું.
હમ.
આવું બધી કામકાજ કરવું પડે. આ તો આ તો એક વિડીયો અમે બનાવીએ તો ખબર પડે માણસોને, હા, કે કેટલું કેટલું શું કહેવાય મુશ્કેલી વેઠવી પડે માણસોને બહાર રહી રહીને.
તમને ખબર પડે તો જાણકારી મળે આ સોશિયલ મીડિયાની મદદે. ઓહો શું છે ભાઈ, એટલે લગ્ન કરી લેજો અને બૈર આવે ભાઈ.
પછી નોકરી કરવા આવજો.
હા
તો આ નાખ્યું નિમક, આ અમારી તાવડી અને રોટલી કરવા વાળી તવી, આ ઘોડો, બધું આમ છે ને. બાકી તમારા ઘરે હોય એ રીતના સેટ કરેલું. પછી આ બધામાં આમાં લોટ છે, આમાં કઠોળ ડાળો છે, આમાં મસાલા છે, પછી અહીંયા તેલ, આમાં ડુંગળી બટેટા છે. પછી આ અત્યારે જમવા માટે કાચું કચુંબર બનાવ્યું.
કાશું
આ તમને શાક તો દેખાડી જ દીધું, આવું તો તમે નહીં ખાતા હોય ઘરે. મરચાં ને બધું બધું પડ્યું છે ને. આ ભાઈ જો હવે લોટ ચાલે.
તમારે અમારા હાથનું અગર ખાવાની ઈચ્છા થાય વિડીયો જોઈને તો એમ આવતા રહેજો, કોન્ટેક્ટ કરી લેજો.
હમ તમે કોમેન્ટ કરી દેજો, અમે એડ્રેસ તમને મોકલી દઈશું, ફ્રીમાં ખવડાવી દઈશું, તમે તમારી મોજ કરો.
હો હો ચોક્કસ.
હા, પણ કોમેન્ટ કરો એટલે અમને ખબર પડે હો તમે ક્યાં ક્યાંથી જોવો ને કોને ખાવું છે.
હમ
આમ જો આ રીતના ભાઈ રોટલા અમે ઘડીએ ઘડીએ
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने।
ગોળ ગોળ જ થાય હો, એમાં કંઈ ઘટે નહીં. પછી હા, તાવડી ગરમ થવા આવી અને આમાં રોટલોય થઈ જાય હમણાં જો.
ના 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 કરીએ.
હા, બાયું જેવડા તો મોટા ના થાય પણ સ્વાદ એવો આવી જાય એમ.
शाबाश बेटा, बहुत बढ़िया।
હો
એટલે અમારી બાયું વાંધા ના આવે.
આ તો રોટલા તો અમને નહીં આવડે, તમે તો બધા સારું બનાવો છો છોકરાઓ થઈને.
અમા અમારું શાક તો તમે જોઈ જાઓ ખાલી,
હાલો જમવા
કોને બનાવી છે?
મેં બનાવ્યું
શું વાત છે, પહેલી વાર.
એ તો હવે અહીંયા પછી બધા બનાવતા હોય એટલે પછી બનાવાય નહીં ને.
બનાવવું પડે ને. અમારે શાકના કારીગર વયા ગયા.
બટેકાનો વટેણાનો સરસ. હા હા, એ તો જોડે રહીને તમે શીખો તો જ શીખો ને.
હમ
એકબીજાનું ધ્યાન રાખો એટલે શીખી જાઓ.
હમ આ થઈ ગયો અમારો પેલો રોટલો. તો આ જો રોટલા થઈ ગયા, ત્રણ રોટલા ઘડી નાખ્યા, એક બે ને ત્રણ. આ દૂધ ગરમ કરીએ, આમાં ને આમાં જ ગરમ કરી નાખ્યો હવે તો. અને આ શાક થઈ ગયું, હવે ખાવા જઈશું ભાઈ. તો આ અમારું થઈ ગયું છે બધું રેડી, હવે ખાવાની શરૂઆત કરીએ ધીમે ધીમે.
હાલો જમવા.
હાલો જમવા તમે પણ. આ શાક છે, આમાં દૂધ છે, આ સંભારો છે
કાસા મરચાં છે ખાવા હોય તો
અને આમાં છાશ છે. તો બધું અવેલેબલ છે, તમારે તમારું welcome છે, ખાવું હોય તો આવી જાઓ.
welcome છે તમારું.
પહેલાંય તમને કીધું કે કોમેન્ટ કરી દો તમારો એડ્રેસ, અમારો એડ્રેસ તમને જરૂર હોય તો, અને આવી જાજો અમારા હાથનું ટેસ્ટ કરવું હોય તો.
હમ હા
કેવો સ્વાદ છે?
હજો કાંઈ ઘટે નહીં.
અમે આવું બનાવ્યું ભાઈ, જોઈ લો શાક.
હવે આપણે અર્જુનભાઈને કહેવું પડે, અર્જુનભાઈ ક્યારેક હવે અમારા હાથનો શાકનો ટેસ્ટ જોવો તમે.
ખાવું હોય તો.
દરરોજ તો એ હોય તો આપણે એના હાથનું ખાઈ લઈએ, હવે એને સખાડવો પડે આપણા હાથનું.
હા, તમને આવડે.
ભાઈ ભાઈ
હાલો ત્યાં આવું છે, મળવું બીજા વિડીયોમાં
ચેનલને લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો.
અને વિડીયોને શેર કરી દો. આવજો.